કેન્દ્રીય પર્સોનેલ વિભાગ દ્વારા મસૂરીની લાલ બહાદુર શાસ્ત્રી National Academy of Administration ખાતે યોજાયેલા દેશના વિવિધ રાજ્યોના સનદી અધિકારીના તાલીમ કાર્યક્રમમાં નર્મદા જિલ્લા કલેકટર ડી.એ. શાહને સમગ્ર કાર્યક્રમમાં સર્વશ્રેષ્ઠ દેખાવ કરવા બદલ પ્રથમ ક્રમ પ્રાપ્ત થતા તેમનું મહારાષ્ટ્રના રાજ્યપાલ ભગતસિંહ કોશિયારીના હસ્તે પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. મસૂરી ખાતે 122મી ઇન્ડક્શન તાલીમના સમાપન સમારોહમાં નર્મદા જિલ્લાના કલેકટર ડી.એ. શાહને પ્રશંસાપત્ર એનાયત કરવામાં સમગ્ર દેશમાં નર્મદા જિલ્લાનું ગૌરવ વધ્યું છે. આ તાલીમ શિબિરમાં ભાગ લેનાર 70 જેટલા સનદી અધિકારીઓ તાલીમ દરમિયાન વિવિધ assignment, book review, presentation, leadership module, ICT module, group morning, week and extra activities, વિવિધ પ્રવૃત્તિઓ અને છેલ્લે ઓનલાઈન એક્ઝામ સહિતની તમામ બાબતોમાં સર્વશ્રેષ્ઠ દેખાવમાં પ્રથમ સ્થાન હાંસલ કરવા બદલ મહારાષ્ટ્રના મહામહિમ રાજ્યપાલ ભગતસિંહ કોશિયારીના હસ્તે શાહને પ્રસ્થાપિત પત્ર અને સ્મૃતિચિહ્ન એનાયત કરી તેમનું બહુમાન કરાયું હતું.